યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 111 ભાગ સાંભળ્યા. આજે આપણે 112મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સનનંદજીએ કહ્યું, નારદજી, ચૈત્ર આદિ મહિનાઓમાં ક્રમ અનુસાર મેષ વગેરે રાશિઓમાં સૂર્યની સંક્રાંતિ થાય છે. ચૈત્ર શુક્લ પ્રતિપદાના આરંભે જે વાર દિવસ હોય એ જ ગ્રહ એ ચાંદ્ર વર્ષનો રાજા હોય છે. સૂર્યના મેષ રાશિમાં પ્રવેશ વખતે જે વાર હોય એ સેનાપતિ કે મંત્રી હોય છે. કર્ક રાશિની સંક્રાંતિ વખતે જે વાર હોય એ સસ્ય ધાન્યનો અધિપતિ હોય છે. આ વર્ષ આ બધાનો અધિપતિ જો સૂર્ય હોય તો એ મધ્યમ, શુભ અને અશુભ બંને ફળ આપે છે. ચંદ્રમા હોય તો ઉત્તમ ફળ આપે છે. મંગળ અધિપતિ હોય તો અનિષ્ટ અશુભ ફળ આપે છે. બુધ, ગુરુ અને શુક્ર આ ત્રણે અતિ ઉત્તમ શુભ ફળ પ્રાપ્ત કરાવનારા છે. શનિ અધિપતિ હોય તો અશુભ ફળ હોય છે. આ ગ્રહોનો બળાબળ જોઈને એ અનુસાર એમના અપૂરતા કે પૂરતા ફળ સમજવા જોઈએ. જો કદાચ ક્યાંકથી સૂર્યમંડળમાં દંડ, લાઠી, કબંધ, મસ્તક વિનાનું શરીર, કાગડા કે ખીલાનો આકાર ધરાવતા કેતુ ચિહ્ન જોવામાં આવે તો ત્યાં વ્યાધિ, ભ્રાંતિ તથા ચોરોનો ઉપદ્રવથી ધનનો નાશ થાય છે. છત્ર, ધ્વજ, પતાકા કે સઘળ મેઘખંડ જેવા અથવા સ્ફુલિંગ તણખા સાથેનો ધુમાડો સૂર્યમંડળમાં દેખાય તો એ દેશનો નાશ થાય છે.
શ્વેત, લાલ, પીળું અથવા કાળું સૂર્યમંડળ દેખાય તો ક્રમ અનુસાર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર વર્ણોને પીડા થાય છે. હે મુનિવર, જો બે, ત્રણ કે ચાર પ્રકારના રંગ સૂર્યમંડળમાં દેખાય તો રાજાઓનો નાશ થાય છે. જો સૂર્યનું ઉર્ધ્વગામી કિરણ લાલ રંગનું દેખાય તો સેનાપતિનો નાશ થાય છે. જો એનો પીળો રંગ હોય તો રાજકુમારનો, શ્વેત રંગ હોય તો રાજપુરોહિતનો તથા એના ઘણા રંગ હોય તો પ્રજાજનોનો નાશ થાય છે. એ જ રીતે ધૂમ્રવર્ણ હોય તો રાજાનો અને પીસંગ કપિલ વર્ણ હોય તો મેઘનો નાશ થાય છે. જો સૂર્યના આ કિરણો નીચેની તરફ હોય તો સંસારનો નાશ થાય છે. સૂર્ય શિશિર ઋતુ મહાફાગણમાં તાંબા જેવો લાલ રંગ દેખાય તો સંસાર માટે શુભ, કલ્યાણકારી હોય છે. એ જ રીતે વસંત ઋતુમાં ચૈત્ર વૈશાખમાં કુમકુમ વર્ણનું કંકુ જેવું, ગ્રીષ્મમાં પાંડુ ધોળું પીળા વર્ણનું, વર્ષામાં અનેક વર્ણનું અને શરદ ઋતુમાં કમળ જેવું તથા હેમંતમાં રક્તવર્ણ સૂર્યબિંબ દેખાય તો એને શુભપ્રદ સમજવું જોઈએ. મુનિશ્રેષ્ઠ નારદ, જો શિયાળામાં માગશરથી ફાગણ સુધી સૂર્યનું બિંબ પીળું, ચોમાસામાં શ્રાવણથી કારતક સુધી શ્વેત તથા ઉનાળામાં ચૈત્રથી અષાઢ સુધી લાલ રંગનું દેખાય તો એ ક્રમ અનુસાર રોગ, અનાવૃષ્ટિ તથા ભય ઉપસ્થિત કરનારું હોય છે. જો કદાચ સૂર્યનું અડધું બિંબ ઇન્દ્રધનુષ્ય જેવું દેખાય તો રાજાઓમાં પરસ્પર વિરોધ વધે છે. સસલાના લોહી જેવો સૂર્યનો રંગ હોય તો સત્વરે રાજાઓ વચ્ચે મહાયુદ્ધ શરૂ થાય છે. જો સૂર્યનો વર્ણ મોરપીંછ જેવો હોય તો ત્યાં 12 વર્ષો સુધી વરસાદ નથી વરસતો.
જો સૂર્ય કદી ચંદ્રમા જેવો દેખાય તો ત્યાંના રાજાને જીતીને બીજા રાજા રાજ્ય કરે છે. જો સૂર્ય શ્યામ વર્ણનો દેખાય તો કીડીઓનો ભય ઊભો થાય છે. ભસ્મ જેવો દેખાય તો આખા રાજ્ય પર ભય ઊભો થાય છે અને જો સૂર્યમંડળમાં છિદ્ર દેખાય તો ત્યાંના સૌથી મોટા સમ્રાટનું મૃત્યુ થાય છે. કળશ જેવો આકાર ધરાવતો સૂર્ય દેશમાં ભૂખમરાનો ભય ઊભો કરે છે. તોરણ જેવા આકારનો સૂર્ય ગામ અને નગરનો નાશક હોય છે. છત્રાકાર સૂર્ય ઉગેલો હોય તો દેશનો નાશ અને સૂર્યબિંબ ખંડિત દેખાતા રાજાનો નાશ થાય છે. જો સૂર્યોદય કે સૂર્યાસ્તના સમયે વીજળીનો ગડગડાટ અને વજ્રપાત તથા ઉલ્કાપાત થાય તો રાજાનો નાશ કે રાજાઓમાં પરસ્પર યુદ્ધ થાય છે. જો 15 કે 7.5 દિવસ સુધી દિવસે સૂર્ય પર તથા રાત્રે ચંદ્રમા પર પરિવેશ મંડળ હોય અથવા ઉદય અને અસ્ત વેળાએ એ અત્યંત રક્તવર્ણનો દેખાય તો રાજાનું પરિવર્તન થાય છે. ઉદય કે અસ્ત વેળાએ જો સૂર્ય શસ્ત્ર જેવા આકારનો અથવા ગધેડા ઊંટ જેવા અશુભ આકારના વાદળા જેવો ખંડિત જણાય તો રાજાઓમાં યુદ્ધ થાય છે. મીન અને મેષ રાશિમાં જો દ્વિતીયા તિથિએ ઉદયકાળે ચંદ્રમાનું દક્ષિણ શૃંગ ઉન્નત ઊંચું રહેલું હોય તો એ શુભપ્રદ હોય છે. મિથુન અને મકરમાં જો ઉત્તર શૃંગ ઉન્નત હોય તો એ શ્રેષ્ઠ સમજવું. કુંભ અને વૃષભમાં જો બંને શૃંગ સમાન હોય તો શુભ છે. કર્ક અને ધનુમાં જો શૃંગ શર બાણ જેવું હોય તો શુભ છે. વૃશ્ચિક અને સિંહમાં જો ધનુષ બાણ જેવું હોય તો શુભ છે તથા તુલા અને કન્યામાં જો ચંદ્રમાનું શૃંગ જેવું શૂળ દેખાય તો શુભ ફળ સમજવું. એનાથી અવળી સ્થિતિમાં ચંદ્રમાનો ઉદય થાય તો એ મહિનામાં પૃથ્વી પર દુકાળ, રાજાઓમાં પરસ્પર વિરોધ તથા યુદ્ધ વગેરે અશુભ ફળ પ્રાપ્ત થાય છે.
તો અહીંયા નારદ પુરાણનો 112મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 113મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.